નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો બે હજાર એકસો ને બોતેર કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ભાઈ, કાપવા માંડો થોડું. હાલો. બે ત્રણ કટા હતા, એક હજાર એકત્રીસ.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં છે ભાઈ. એક હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ થયો છે નવા ચણાના, એક હજાર ને સિત્તેર રૂપિયા. ભાઈ, નવા ચણા છે. આ ચણાનો ભાવ એક હજાર ને બોતેર રૂપિયાની થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ મોટું છે, એક સરખો દાણો છે ભાઈ. એક હજાર ને બોતેર રૂપિયાના ભાવ થયા છે નવા ચણા. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને સડસઠ રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણે સારું છે ભાઈ, કોક લીલો દાણો છે. એક હજાર ને સડસઠ રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, એક હજાર સડસઠ. ભાઈ, આ નવા કાબુલી ચણાનો ભાવ બે હજાર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ભાઈ કાબુલી ચણા છે. દાણે પણ મોટું છે, કલરમાં એકદમ વ્હાઇટ. બે હજાર રૂપિયાના ભાવ છે છે નવા કાબુલી ચણાના. જોઈ લો ક્વોલિટી, બે હજાર રૂપિયા પૂરા. સારી ક્વોલિટીમાં બે હજાર રૂપિયાના ભાવ. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને તોતેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં ચણા છે, દાણે પણ સારું છે, કલરમાં પણ લાઇટમાં. એક હજાર ને તોતેર રૂપિયાના ભાવ થયો છે નવા ચણાના, એક હજાર તોતેર. ભાઈ, આ નવા ચણાનો ભાવ એક હજાર ને સત્યાસી રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે મોટું છે, કલરમાં પણ સારું. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા એક હજાર ને સત્યાસી રૂપિયાના ભાવ થયા છે, એક સત્યાસી. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચોપન રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી ચણા છે. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ વધારે છે ભાઈ. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. દાણે ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો વધારે, એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને બ્યાસી રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક હજાર ને બ્યાસી રૂપિયાના ભાવ છે છે નવા ચણાના. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, એક હજાર ને બ્યાસી રૂપિયાના ભાવ. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને નેવ્યાસી રૂપિયા થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ સારું છે, કલરમાં પણ લાઇટમાં, એક હજાર ને નેવ્યાસી રૂપિયાના ભાવ છે છે નવા ચણાના, એક હજાર ને નેવ્યાસી.